નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકાના નર્મદા કિનારાના તીર્થક્ષેત્ર કરનાળીમાં આવેલું જગ પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર છેલ્લા એક માસથી પુનઃ વિવાદના વંટોળમાં આવી છે. મંદિર ટ્રસ્ટી મંડળના અંદરો અંદરના મતભેદ અને મનભેદની વચ્ચે ગત અઠ્યાવીસ માર્ચના રોજ અમાસની આગલી રાત્રે મંદિરમાં પરંપરાગત રીતે પૂજા કરતા પૂજારીઓને હાંકી કાઢવામાં આવ્યા હતા. પરંતુ આ વિવાદનું એક માસના સમયગાળા બાદ પણ કોઈ જ સુખદ નિરાકરણ આવ્યું ન હતું. ત્યારે શનિવારના રોજ ચેરિટી કમિશનર દ્વારા શ્રી કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત સંસ્થા ટ્રસ્ટ એ સિક્સ એટ સિક્સ નંબરનો હુકમ કરવામાં આવતા વિવાદનો છંછેડાયો હતો. હુકમ લઈને આવેલા ચેરિટી કમિશનર કચેરીના રોનક ઠાકોર સહિતના કર્મચારીઓ, ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલ, ચાંદોદ પોલીસ સ્ટેશનના પીઆઈ એલબી તડવી સહિતના અધિકારીઓ વચ્ચે ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ચાલેલી ચાર કલાકની બેઠક અને વાટાઘાટોના અંતે સાંજે પાંચ કલાકે ચેરિટી કચેરીના કર્મચારીઓ દ્વારા હુકમની બજવણી કરવામાં આવી હતી. જે હુકમ આધારિત નિરંજની પંચાયતી અખાડાની દાન પેટીઓ દૂર કરી ચેરિટી કચેરી દ્વારા અગાઉ સીલ કરાયેલી ચોવીસ જેટલી જૂની દાન પેટીઓ મંદિરમાં પરત મૂકવાની કામગીરી સાથે ગત મહિને મંદિરમાંથી દૂર કરાયેલા વંશ પરંપરાગત પૂજારીઓને પુનઃ મંદિરમાં પોતાના હક અને અધિકારો સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. ચેરિટી કમિશનરના હુકમને લઈ કોઈ પ્રકારની તંગદિલી ઊભી ન થાય તે માટે કરનાળી મંદિર સંકુલ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. જો કે ચેરિટી કમિશનર દ્વારા કરાયેલા હુકમમાં ક્યાં પણ સર્વે નંબર દર્શાવ્યો ન હોવાનો ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજીએ અસંતોષ વ્યક્ત કર્યો હતો.